એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545.
બોલો ભારત માતા કી. એમ તો ખાડા ઘણા પડી ગયા એમ કરીને ફોનો તો ઘણા આવે, પણ આજે એને રિપેર કરવાના છે, તો બધું થોડો ઉત્સાહ હોવો જોઈએ કે નહીં? બોલો ભારત માતા કી. વંદે, વંદે. જેતપુર ચલામલી રોડ અને મોડાસર કલારાણી રોડ, જેના બે પાર્ટ્સ, એના માટે આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર બસ, બસ, ચાલશે. 116 કરોડ રૂપિયાના ખર્ચે 10 મીટર આપણે એ રસ્તાને પહોળા બનાવવાના છે અને જે સપાટી બગડી ગઈ છે એ સપાટીને આપણે મજબૂત અને સારી બનાવવાની છે. અને જે રસ્તો અત્યારે આપણે બેઠા છીએ, આપણી સામે છે, એ 7 મીટરની અત્યારે સપાટી વાળો એટલે લંબાઈ વાળો રસ્તો છે, એને 10 મીટર પહોળો કરવાનો છે. ત્યારે એના માટે 116 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો થકી આ કામ જ્યારે મંજૂર થયું છે, ત્યારે એ કામના ખાતમુહૂર્તમાં આપણે સૌ બધા સારો રસ્તો બને એના માટે એકત્રિત થયા છે. એ કાર્યક્રમમાં જ્યારે માન્ય સંસદ સાહેબ આપણી સાથે ઉપસ્થિત, ત્યારે ખૂબ મોટી રકમ આપણને દીધી છે. ત્યારે આપણે ઢોલ નગારાને ખૂબ ઉત્સાહ સાથે આ કામનું ખાતમુહૂર્ત કરવાનું હતું, પરંતુ આપણે બધા સૌ જાણીએ છીએ કે આપણા જિલ્લાના પૂર્વ મહામંત્રી છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન અને હર હંમેશ માટે આપણને ખૂબ માર્ગદર્શક હતા એવા મુકેશ પટેલ આપણી સાથે રહ્યા નથી, ત્યારે એમના માટે અમે એક શોક જેવું જાહેર કરીને, અમે ઉત્સાહપૂર્વક નહીં, અમે અત્યારે શોકમાં જ છીએ, પરંતુ આ વિસ્તારની જનતા જનાર્દન સૌના માટે જે લોકો ઉપયોગી રસ્તો બનાવવાનો, એનું ખાતમુહૂર્ત આપણે ભલે કાર્યકર્તા કાર્યકર્તા બધા એકત્રિત થઈને પણ વહેલી તકે લોકોને આની સુવિધા મળે એના માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકસભાના સાંસદ, સૌના વડીલ એવા આપણા જસુભાઈ રાઠવાજી, હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પૂર્વ કારોબારી ચેરમેન અને આપણા સૌના માર્ગદર્શક ઉમેશભાઈ રાઠવાજી, હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા પૂર્વ સાંસદ, આપણા સૌના બેન એવા ગીતાબેન, એવા પૂર્વ આપણા ભાજપના પ્રમુખ શ્રી, શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાઈને આપણા વિસ્તારમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટેના પણ આશીર્વાદો રાજ્ય સરકારના આશીર્વાદો દ્વારા એમને મહેનત કરીને અપાવી રહ્યા છે એવા આપણા ઉપેન્દ્રભાઈ રાઠવાજી, ભારતીય જનતા પાર્ટીના આગેવાન ગોવિંદભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ, સ્ટેજ પર બિરાજમાન તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, જિલ્લા પંચાયતના સભ્યો, ઉપસ્થિત સર્વ મારા સરપંચશ્રીઓ, ઉપસ્થિત આગેવાનો, કાર્યકર્તા માતાઓ, બહેનો તથા પ્રેસ મીડિયાના મિત્રો, મેં અત્યારે બધા જ વક્તાઓને આપણે બધા સાંભળ્યું છે, ત્યારે હું મનમાં વિચારતો હતો કે અહીંયા કવાંટના બધા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખશ્રી અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખશ્રીનો એ ડુંગરાળ વિસ્તાર છે. જ્યારે 21 તારીખે ત્યાં ક્યાંક સભા રાખવાની હતી અને એ પણ પાછા કોણ, આ ગીતાબેન કીધું એમ બારવાળા. અને મેં પૂછ્યું કે આ સભા રાખવાની હે નહીં, એનો મુખ્ય ઉદ્દેશ શું છે, સભા રાખવા પાછળનો હેતુ શું? તો મેં કવાંટમાં જાહેરાત કરી કે હાપેશ્વરથી માંડીને નસવાડી બોર્ડર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણા સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ, પૂર્વ સાંસદ ગીતાબેન, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉમેશભાઈ, ઉપેન્દ્રભાઈ અને અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ બધા સાથે મળીને અમારી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, તમારા આશીર્વાદો દ્વારા આપણે બધા સૌ જાણીએ છીએ કે રાજ્યમાં રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું રાજ અને એ રાજમાં અમને કામ કરવાની તક ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પ્રાપ્ત થઈને અમે બધા ત્યાં જઈને રજૂઆત કરી અને કવાંટ ખાતેના સ્નેહ મિલનમાં મેં જાહેરાત કરી કે હજુ પણ હાપેશ્વરથી માંડીને ઝડુલી સુધી, નસવાડી બોર્ડર સુધીના જે ગામો 138 વિધાનસભા ક્ષેત્રના લાગે, જે વિસ્તાર લાગે, ત્યાં 45થી 50, 60 60 કરોડના કામો હજુ એના ખાતમુહૂર્ત કરવાનું બાકી છે. અને એ પણ કાચા રસ્તાથી માંડીને પાકા રસ્તાનું નિર્માણ કરવા માટેનું. હવે આ વાત થઈ જાહેરમાં સ્નેહ મિલનમાં, એટલે આ બાજુથી પાછા લોકોને ભ્રમીભૂત કરવા માટે, ભરમાવા માટે, ગેરમાર્ગે દોરવા માટે એમને મેં પૂછ્યું, તમારો ત્યાં મુદ્દો શું છે ભાઈ સભા રાખવા પાછળનો? કોઈ ત્યાં ખાતમુહૂર્ત ખડલા ખાતે કરવાના કે પછી કોઈ તમારે સામાજિક જનજાગૃતિ માટેનું કોઈ માર્ગદર્શન આપવાનો? તો વિષય એવો આવ્યો કે ફોરેસ્ટ વાળા રસ્તાઓ જે મંજૂર થયા છે એને મંજૂરી આ જંગલ ખાતા વાળા નહીં આપતા, એટલે અમે કે ફોરેસ્ટના અધિકારીઓ સાથે અમે એમની હોમે મીટિંગ રાખીએ. હવે એમને ખબર નથી કે જે હાપેશ્વરથી માંડીને ઝડુલી સુધી જે 40 થી 50 50 કરોડ સુધીના કામો જે મંજૂર થયા એ માન્ય કલેક્ટર સાહેબના પાવરમાં આવતી જે અરજીઓ હતી, જે રસ્તાઓ હતા, એનો આપણે જિલ્લા કક્ષાએ નિકાલ કરી દઈએ. પરંતુ વધારે પડતી જંગલની જમીન માં રસ્તાઓનું નિર્માણ થતું હોય તો સ્વાભાવિક વાત છે કે રાજ્ય સરકારના મહેસૂલ વિભાગમાં આપણે માન્ય કલેક્ટરશ્રીએ દરખાસ્ત કરવી પડે અને રાજ્ય સરકારે એની મંજૂરી આપતા હોય તો એના માટે અમારા સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, સંસદ સભ્ય શ્રી અમારા ગીતાબેન રાઠવાજી, પૂર્વ સાંસદ, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, માર્ગ મકાન સ્ટેટ વિભાગ હોય કે માર્ગ મકાન પંચાયત વિભાગ હોય, એ મારા સન્માન્ય અધિકારી શ્રીઓ પણ આ 138 વિધાનસભા ક્ષેત્રમાં જ્યાં જ્યાં રોડ રસ્તાની જરૂર ત્યાં એમને પણ પોતે ખૂબ મહેનત કરીને રાજ્ય સરકાર કલેક્ટર કક્ષાએ મંજૂરી અપાવવાનું કામ કરી રહ્યા છે. પરંતુ એમને હવે ત્યાં કોઈ મુદ્દો છે નથી. ત્યાં એમને 28 ગામનો મુદ્દો હતો, એ મુદ્દાની ઉશ્કેરણી માટે પણ કવાંટ ખાતે આવ્યા હતા. ત્યારે પણ એમના મુખેથી મેં સાંભળ્યું કે આ જે રોડ રસ્તા બને છે જનતા જનાર્દનના પૈસા, ટેક્સના પૈસા. મેં એમને એવા લોકોને પૂછવા માંગુ છું, તમારી કોંગ્રેસની સરકાર 40 થી 45, 60 60 વર્ષ સુધી આ ગુજરાત રાજ્યમાં તમારું શાસન હતું, દેશમાં દિલ્હી ખાતે તમારું શાસન હતું. સાહેબ, એ વખતે કોના પૈસા હતા? તમારા પૈસા હતા? પ્રેસ મીડિયાના મિત્રો, એમના એ નેતાઓના પૈસા હતા. આજે પણ જનતા જનાર્દનના પૈસા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની આર્થિક વ્યવસ્થાને મજબૂત કરીને દરેક રૂપિયો ગામ સુધી, દરેક રૂપિયો વ્યક્તિ સુધી, ગામ સુધી, અંત્યોદય સુધી પહોંચે એના માટેના પ્રયત્નો દરેક વેપારી સાથે, દરેક ખેડૂત સાથે, બધા આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને દેશની આર્થિક પરિસ્થિતિને મજબૂત કરીને આ કરોડો કરોડો રૂપિયા આપણી પાસે આવી રહ્યા છે. એનું કારણ ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વના નેતા કરી રહ્યા છે. અને અમે જે કામો મંજૂર કરીને લાવ્યા હોય એ કામો આધારિત એમને જવાનું, કોઈ કામ અમારા કોન્ટ્રાક્ટર શ્રી કરતા હોય, અમારા માર્ગ મકાન સ્ટેટ વિભાગના યા માર્ગ મકાન પંચાયત વિભાગના અધિકારી શ્રીઓ કરતા હોય, એમને ખલેલ કરવા માટે પહોંચવાનું, રસ્તા ઉપર જઈને ડિબેટો કરવાની, લોકોને ગેરમાર્ગે દોરવાનું, ભાઈ, તમારે ત્યાં એવી પરિસ્થિતિ, ત્યાં તમે હજુ પણ સુધારવાની વાત કરો. અમને જે 116 કરોડ રૂપિયાનું આજે બજેટ દીધું એ તમારી સરકારે નથી દીધું, ભારતીય જનતા પાર્ટીની સરકારના રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે અમને દીધું. અમારા મેટવાનજી સાથે વાત થઈ કે મેટવાન સાહેબ, અમારા એક્શન મેડમ સાથે વાત થઈ, કિરણભાઈ સાથે વાત થઈ કે આપણો જે મોડાસરથી કલારાણી, કલારાણીથી કવાંટનો જે રસ્તો 10 મીટર પહોળો બનાવવાનો, એ રસ્તો અત્યારે આપણે 7 મીટરનો જોઈ રહ્યા છે, પરંતુ એને 10 મીટરનો રસ્તો બનાવવા માટે આપણે બધા સાથે સહયોગી બનીને જે પરિસ્થિતિ આપણી સાથે, આપણી સામે, એ પરિસ્થિતિને આપણે બદલવા માટે બધા આપણે સહિયારા પ્રયત્નોથી આપણે વહેલી તકે ઉદ્ઘાટન કરી દઈએ. અને આ વિસ્તારમાં એમને જે ભ્રામક પ્રચાર કરવાનો, જે એમને નેગેટિવ પોઈન્ટ મળે, એ પોઈન્ટ એમને મળે નહીં, એના માટે અમે આ વહેલી તકે આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવાનું નક્કી કર્યું હતું. નહીં તો માન્ય સાહેબ શ્રી આપના અધ્યક્ષપણા હેઠળ અમારે અહીંયા હજારોની સંખ્યામાં ઢોલ નગારા સાથે તમારો કાર્યક્રમ કરવાની ઈચ્છા હતી, પરંતુ ક્યાંક મેં કીધું એ પ્રમાણે થોડી આપણા ઉપર મુસીબત હોવાના કારણે મુસીબત આવી ગઈ, જેના કારણે આપણે આ કાર્યક્રમ આપણે બધા કાર્યકર્તાઓ વચ્ચે કરી રહ્યા છે. પરંતુ દરેક કાર્યકર્તા, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓને મારી ખાસ વિનંતી કે મેં માર્ગ મકાન વિભાગ આપણા સચિવ સાહેબ શ્રી પટેલિયા સાહેબને પણ વિનંતી કરી. પટેલિયા સાહેબ મને કીધું કે સાહેબ, જેટલા જેટલા રસ્તાઓ ગુજરાત રાજ્યના જ્યાં વરસાદમાં, ભારે વરસાદના કારણે રસ્તાઓની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ, ખાડા પડી ગયા, એ આખા રાજ્યના રસ્તાઓને મરામત કરવા માટે નવા મંજૂર થયા હોય તો એને નવા કામ ચાલુ કરવા માટે અમે એક્શનશ્રીઓને, અમે નીચેના બધા અધિકારીઓને અમે જાણ કરી દીધી. ત્યારે આનંદની વાત એ પણ, મને ગઈકાલે પણ હું રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ સાથે સંપર્કમાં હતો અને અમારા એક્શન મેડમે કીધું કે અમારા લેવલ ઉપરથી મધ્યપ્રદેશ રેણદા બોર્ડરથી માંડીને ધનીવાડી ચોકડીનો પણ રસ્તો ખૂબ વરસાદ પડવાના કારણે ખરાબ થઈ ગયો, એનું પણ પેચવર્ક અમારા માર્ગ મકાન વિભાગના અધિકારી શ્રીઓ કરી દેવાના છે, એમાં પણ કોઈ શંકાનું સ્થાન નથી. પરંતુ જ્યારે જ્યારે અમે જાહેરાત કરતા હોય એટલે જાહેરાતના આધારે ગેરમાર્ગે દોરવા માટે એપીપીના લોકો, કોંગ્રેસના લોકો મારા નવયુવાનો સાથે ડિબેટ કરીને મારા વિસ્તારમાં ગેરપ્રચાર, ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. એવા આગેવાનોને મારી ખાસ વિનંતી છે, અમે પણ સક્ષમ છીએ કામ કરવા માટે. અમને પણ આ વિસ્તારની જનતાએ બે બે વાર ધારાસભ્ય શ્રી જ્યારે બનાયા છે, એક વાર પાર્લામેન્ટરી સેક્રેટરી તરીકે મેં પણ રાજ્ય સરકારમાં કામ કર્યું છે. રાજ્ય સરકારમાં 33 કે 35 જિલ્લા હોય, એ જિલ્લાના તમામ કલેક્ટરો, ડીડીઓ, ડીએસપી સાથે મેં પણ કામ લીધું છે. એટલે કામ કરવાનો મને પણ અનુભવ છે. મને અનુભવ શીખવાડવાની કોઈ જરૂર નથી, પરંતુ રાજ્ય સરકારનું કામ જેમ સ્ટેપ બાય સ્ટેપ થઈ રહ્યું છે, એમ કામ થવાનું છે. અમારા વિસ્તારમાં જે જે ખરાબ રસ્તાઓ છે, એની મરામત કરવા માટે મારું માર્ગ મકાન પંચાયત વિભાગ, મારું માર્ગ મકાન સ્ટેટ વિભાગ સદંતર કામે લાગ્યો, સતત કામે લાગ્યો. ફાંકાથી માંડીને કાશીપુરા કોસિંદ્રા જવાનો માર્ગમાં પણ ક્યાંક રસ્તો બગડ્યો, એના માટે પણ અમે પેચવર્ક કરવાના છે. એટલે પાછા તમે એમને જવાબ દેવાનો છે, કારણ કે આવા લોકોને કોઈ મુદ્દો ના મળે તો આવા રસ્તામાં ખાડા પડી ગયા હોય ત્યાં ડિબેટ કરવાની. અમારા સંસદ સભ્યશ્રીએ નેશનલ હાઈવે નંબરનું જે ડાયવર્ઝન તૂટી ગયું, એ ડાયવર્ઝનને ફરીથી મરામત કરવા માટેના કડક આદેશ આપવામાં આવ્યા. આપણા લોકો એ કામમાં અવરોધ ઊભો કર્યો, તેમ છતાં પણ અમારા સંસદ સભ્યશ્રીએ કડક સૂચના આપીને ડાયવર્ઝન બનાવવાનું આહવાન કર્યું. એમને ખબર પડી કે જસુભાઈ રાઠવા ફરીથી કામ ચાલુ કરવાના, એટલે લોકોને ગુમરાહ કરવા માટે એમને ફરીથી ત્યાં ડિબેટ કરવાની જરૂર પડે. ડિબેટ કરીને મારા વિસ્તારમાં ભ્રામક પ્રચાર કરવાનું કામ આવા લોકો કરી રહ્યા છે. ત્યારે આપણા જિલ્લાના સન્માન્ય કલેક્ટર, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી, અમારા માર્ગ મકાન વિભાગના એક્શન મેડમ મેકવાનજી, અનેક વિભાગના અધિકારીશ્રીઓ જિલ્લાને સમૃદ્ધ બનાવવા માટે, જિલ્લામાં સારી વ્યવસ્થા લોકોને મળે એના માટે સતત સતત પ્રયત્નો કરીને સૌ સાથે મળીને જ્યારે અમે કામ કરી રહ્યા છે, ત્યારે અવરોધ કરનારા તત્વોને અહીંયા બેઠેલા સૌ આગેવાનોએ આવતા દિવસોમાં તમારે એમને જવાબ દેવાનો છે. ત્યારે વધુના વાત કરતા આપણે બધા સૌ સાથે મળીને આપણા વિસ્તારનું ધ્યાન રાખવાનું છે, જિલ્લાનું ધ્યાન રાખવાનું છે, અધિકારીઓ સાથે હળી મળીને કામ કરવાનું છે. ત્યારે આપણે બધા સૌ સાથે મળીને આપણો જિલ્લો ખૂબ આગળ વધે, સમૃદ્ધના માર્ગે આગળ વધે એવા આપણા સહિયારો પ્રયત્નો કરીએ. એમને કોઈ જગ્યાએ રસ્તાનું કામ ચાલુ હોય તો એમને કોઈ જગ્યાએ વિઝિટ કરવાની જરૂર નથી. અમારા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ભણી ગણીને આવ્યા છે, એટલે એમને પૂરતી માહિતી છે. તમારે એવી વિઝિટ કરીને લોકોને ભરમાવાની કોઈ જરૂર નથી. આપણે એમને જડબાતોડ જવાબ આવતા દિવસોમાં જ્યારે આપવાનો છે, ત્યારે અમે પણ બધા તમારી સાથે જ, તમે પણ અમારી સાથે રહેજો. સૌ સાથે મળીને આપણો જિલ્લો ખૂબ વિકાસના માર્ગે આગળ વધે એવા આપણે સહિયારા પ્રયત્નો કરીએ. છેલ્લે ફરીથી પણ આપણા એપીએમસીના ચેરમેન સ્વર્ગસ્થ મુકેશભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે રહ્યા નથી, તેઓને ફરીથી યાદ કરીને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને મારી વાત પૂર્ણ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.